નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વડોદરામાંથી 9 વર્ષ પહેલા સગીર કન્યાનું અપહરણ કરનાર પરપ્રાંતીય યુવકને ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના હરની વિસ્તારમાં રહેતી સગીરાનું મે 2015માં અપહરણ કરનાર સુનિલ યાદવને શોધવા માટે પોલીસની ટીમો યુપી ગઈ હતી, જ્યાં 15 દિવસ બાદ સગીરા મળી આવી હતી, પરંતુ આરોપીનો પત્તો ન હતો. આરોપી સુનિલ યાદવ છેલ્લા કેટલાય સમયથી મુંબઈમાં રહી રિક્ષા ડ્રાઇવિંગ કરતો હોવાની વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈમાં વોચ રાખ્યા બાદ સુનિલને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.